રાજકોટમાં યુવરાજસિંહ જાડેજાના ભાજપ પર પ્રહાર. રેલનગરમાં ક્ષત્રિય સમાજની યોજાયેલી બેઠકમાં નિવેદન. ગોંડલમાં જયરાજસિંહની યોજાયેલી બેઠકને લઈને પ્રહાર. બેઠકમાં રાજપૂતો નહીં, ભાજપૂતો હાજર રહ્યા હતા. ઉમેદવાર નહીં બદલાય તો પરિણામ બદલીશું. યુવરાજસિંહે કહ્યું કે 100 જેટલી ક્ષત્રિય સમાજની મહિલાઓ હવે ફોર્મ ભરશે.
રાજકોટની અંદર અત્યારે જે મિટિંગનું આયોજન થઈ રહ્યું છે તેનું તાત્પર્ય એટલો જ છે કે આવનાર સમયમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ એ રદ કરવામાં નહીં આવે તો આગળના દિવસોમાં પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટીએ તૈયાર રહેવાનું છે. અને અત્યારે આ સંકલન સમિતિની જે મિટિંગ છે તેનું તાત્પર્ય એ જ છે કે અત્યારે અમે ગુજરાતના તમામ જે જિલ્લાઓ છે, તમામ જે તાલુકાઓ છે ત્યાં આવેદન નિવેદનના માધ્યમથી રજૂઆતો કરી રહ્યા છીએ અને ત્યારબાદ જે અલગ અલગ જે માધ્યમો અમારી પાસે છે તેમાં પોલીસ સ્ટેશનમાં પણ અમે ફરિયાદ નોંધાવવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ.